નાની માં, હવે ઠીક લાગે ને કે ના ના, હે? અરે સારું લાગે છે હો, હવે કંઈ વાંધો નથી, આમ ઠીક લાગે છે, એવું કંઈ ઓલું નથી લાગતું. પણ ઓલું શું કહેવાય, હા, આમ પળ થોડીક ઓલી લાગે છે, બાકી ગેસ મટી ગયો છે સાહેબનું, એમ તો કામ સારું છે, મજા આવી ગઈ આમ જરીક સારું લાગ્યું તી, નકર હાવ ગમતું જ નહોતું. છોકરા આવી ગઈ તાર મામી? તી પૂછને જરીકમાં ફોન કરીને કે આવ્યા કે નહીં. મામી લગભગ આવી ગયા હે નાનીમાં, હવે તો આવી ગયા હોય ને, ને કહ્યું ને આવી ગયા હે. હવે આવવાનું કહેતા હતા મમ્મીને કે અમે છે ને હમણાં દવાખાને કે આવ્યું. હવે ખબર નહીં મામી આવે કે મમ્મી આવે, એક જણું ગમે આવીએ, ખબર નહીં કોણ આવે કે બે આવે, કંઈ નક્કી નહીં, બરાબર ને નાનીમાં? હા, એટલે જ ને પાછી એકલી આવતી હોય ને માં, તાર મામી બહુ બિસાડી ક્યાંય જાય નહીં ને, એકલી આવે ને તે મને હાવ જીવ બરે કે આ પૂગી હે કે નહીં, આપણે ઉપાધિ થાય ને, બરાબર ને? એટલે કહું કે આવે કે નહીં હું કહું. <laughs> ના ના, આવી ગયા હે નાનીમાં. બા, કેમ છો બા, સારું છે કે નહીં? લે માં, તને હમણાં જ યાદ કરું, મારી વહુ આવી હે કે નહીં, સુનિલ હિંમત કહું. સુનિલ કે ના ના, નાનીમાં પૂગી ગયા હે કે. તી હારું લે, આવી ગઈ મારી દીકરી. શું કરતી તી, કઈએ પૂગી માં, મને એવો ઉપાધિ થતી તી મારી વહુની હાસે. તમને સારું છે ને એ કયો ને, બીજું તો બધું જોયું જાય. હે, સારું છે ને તમને? કેમ કરતા પડી ગયા બા તમે પણ? હા, ધ્યાન રાખતા હોય તો ઉપાધિ એવી થઈ. તમારા દીકરા નતા ઘેર, વાડીએ હતા તો હું કહું ના ના, હાલ બા પાસે હું કહું જાતી હું કહું, પછી કાજુ ઘેર છે, વરિયાનું કોણ કરે, બરાબર ને બા? તી હું જટ ભાગી હું કહું ના ના, બા પાસે મારે જાવું, હું કહું હા, મારો જીવ થઈ ગયો. બિચારા પાછા ભાભી કે બેન કે છે ને, ઈ કે બહાર પડી ગયા હતી કે તમે આવો, હું કહું ના ના, હાલ જવા દે, બરાબર ને? સાચી વાત છે, મારી વહુ દોડીને આવી કાં, તને નહોતું ગમતું ને બા વગર. કોઈ નંબરે બેન ગેસ થયો ને ચક્કર આવતા ને ખબર તારી વાત કરતી હતી. એ પછી તાર ધડમ મેરી હેઠી પડી ગઈ. આ બિસાડા બધા ગામમાં ગયા, એને હેરાન કર્યા મેં તા. તી એવું બધું થયું બેન. હા, ધ્યાન રખાય. તમે પણ રહોડામાં શું કામ હતું તમારું તી રહોડામાં ગયા કારણ વગરના, હે? કંઈ નહીં મામી, રહોડામાં કારણ વગરના નહોતા ગયા. નાની માન છે ને મમ્મી કેક ભાખરીને શાક કરજો. એ બિચારા ગયા એટલું તો એ કરી શકે ને હલન ચલન. તો ખબર નહીં ચક્કર આવ્યા તો પડી ગયા હે, બીજું કંઈ નથી આમાં. ના ના ભાઈ, આ તો હું ખાલી વાત કરું છું ને, લોકો શું કારણ વગરના, નકર દોડા દોડ કરે, ઘેરે એવા દોડા દોડ કરે. તું જો ને સુનિલ, તો વાત જવા દે તી, એટલે હું કહું છું, માં ભલે નહીં તો કામ તા કોઈ ને બિસાડા લે કામ કરવા તો આવ્યા કે જરીક હાથ દેવા લાગુ, સુનિલનો પ્રસંગ છે તી. મેં તું જા, મેં આવવા દીધા જો ને તી, તો ઈ હું તા છે આમાં બધું. <laughs> ઈ તા હાયલા રાખે. વહુ ને પાછું થોડુંક ઓલું છે ને, કંઈ વાંધો નહીં તા. એમ તો સારું છે વહુ, હવે કંઈ વાંધો નથી, ઉપાધિ નથી કરવી. છોકરી ના આવી કે ઘેર છે? ઈ તો બા ઘેર છે, કે હું છે ને રાંધી કરીને પછી આવી કે પછી આપણે બે જણી હાઈવે રિક્ષા નીકળી જાહું. તી મેં તો કીધું હું રાંધવા લાગુ તો ના, તમે બા પાસે જઈ આવો ને, બાને એમ થાય કે આવી નહીં કે. પછી તો ઈ કે હું બે દી રહી, તમે કે ઘેર કામ કરજો. મેં તું આ વાંધો નહીં. તી એટલે પછી બા હું વઈ આવી, હું કહું હાલ હું બાને જોઈ આવું. સારું માં, તું આવીને તો મને જીવ આવી ગયો લે. ભલે સુનિલ બિસાડો મારું કેવું રાખે રાખે, હાવ મને હાવ નાખીને લઈ આવ્યો ગાડીમાં, ખોટું ન બોલાય. પણ તું આવીને તો મને એમ થાય કે ના, મારું કોક આવી ગયું હે, એ કેવું. ભલે આપણે હાહુ હો ગમે એમ રહેતી હોય, ગમે એમ હોય, પણ વહુને હાહુ વાલી હોય ને હાહુને વહુ વાલી હોય, એ હાલે. બાંધણા તા મીઠા ઝઘડામાં ગમે એ થતા હોય, ઠામ ભેગા હોય ન ભભડે. પણ આપણે છે ને આવું છે, જોજો તું આવી તો મને હવે અડધી એમ થઈ હાજી થઈ ગયો બહુ. સાચી વાત છે બા તમારી. સારું છે ને, કંઈ ખાવું પીવું તો લઈ આવું હે? ના માં, કંઈ નથી ખાવું. હમણાં સુનીલ સફરજન સુધાર્યું હતું ને તે થોડુંક ખાધું. પાછું આ બાટલા સડે ને તે કંઈ બહુ મન નથી થતું માં, બીજું કંઈ નથી. હા, કંઈ ખાવું નથી દીકરી. કેદી કીધું બા ડૉક્ટર રજા દેવાનું કેદી કીધું, કંઈ બોલ્યા છે? ના રે ના માં, કંઈ બોલ્યા નથી ડૉક્ટર તા. હવે હું કરે કંઈ ખબર નત હવે તાર રજાનું કંઈ નથી બોલ્યા. ઓહો, બે દીનું તો કહેતા હતા કે ના નથી બોલ્યા. ખબર નહીં હવે હું કરે, જી કરે, બીજું હું, બરાબર ને? તું આવી ગઈ એટલે મારે એમ નિરાશ થઈ ગઈ. મારી વહુ આવી ગઈ ને તે હા એવી હું હરખમાં થઈ ગઈ હાય છે. હું માં ઘેર બધું મજામાં ને? હું કર મારો દીકરો અને મારી કાજુ ને મજામાં છે ને? હા, મજામાં છે બા. તમે ઉપાધિ કરો માં. હારું, ડૉક્ટર આવે ને રજાને કહીએ, ઘેર ભેગા થઈ જાય કા. પછી સુનિલની હગાઈનું છે તે એ પાછી ઓલું છે ને. હા હો, હાચી વાત છે તારી. <laughs> સુનિલ, તાર વહુનો ફોટો બતાય. નામ તો નીસુ છે કા? ફોટો તો દેખાય ને કેવીક છે કેવીક નહીં, પાયલથી હારી છે કે નહીં કે તે ખબર પડે જોઉં તો કાં બા? હા, પાયલ જેવી જ છે, પાયલથી હારી. હું તી ઈ ફોટો તો લગભગ છે ન તેવું લે છે, પણ તમને રૂબરૂ જ બતાવી દઈ હગાઈમાં. ફોટો હું બતાડવાનો હોય મામી એમાં? હા, એવી હાજી રૂપાળી છે તે તું ફોટો દેખાડવા ના પાડે છે હે? પાયલ તો જો આવતી રહે ને માં ઘણું કર્યું ને સેન આપ્યો નાની માં ને નાની માં લઈ આવ્યા. બસ એને લેતા જાઓ. બિચારી પાયલ કે કે લે ના દઈ ગયો મમ્મી કે આપણે નથી જોતો હોય કે એનું સેન. દે તઈ થાય ને પછી ને તમે પણ મામી, આપણે દીધો તો ને એ ભાગી ગઈ હતી, આપણે મૂકી દીધું. આપણે તો નથી સામેથી મૂક્યું તો વળી આપણે ન લઈ શકીએ, બરાબર ને નાની માં મામી, સાચી વાત ને? હા, સાચી વાત છે.
તારા બા પડી ગયા? મેં સાંભળ્યું કે તારા બા પડી ગયા છે. તે હું કહું કે તે મને ફોન તો કરાય ને, દવાખાને કોણ લઈ ગયું પછી, કેમ ગયા દવાખાને? એક તો તારા જેમ શરીરમાં આપણા જેમ રહ્યા તી કંઈ બિસાડાને તેડવા અઘરા થઈ પડે.
અમે છે ને વળી ગામમાં ગયા તા ને તો બાને હું વળી ભાખરી ન કહું, ખાલી શાક કરજો ને, તે ગેસ થઈ ગયો હે બિસાડાને. તી વળી રહોડામાં આવ્યા ને એ ઘણે એમ કહે કે માં હાટું ગેસની ફાંકી લઈ આવજે. તમને કેવો ગેસ આમ થોડોક સડે ને સકર આવે એવું બિસાડા બાને થઈ ગયું. તો બા બિસાડા પછી ઘણે ફોન આવ્યો, ઓલા બેન પાસે છે ને આવ્યા તા, તી બેને છે ને પછી કે ના મારે ઊભું નથી થવું, હમણાં છોકરા આવીએ. તો બિસાડા ઊભા ક્યાંથી થઈ હગે, કળ એવી દુખે. પછી દવાખાને લઈ ગયા ને દવાખાને બે દી એલાવ દાખલ રહેવાનું કીધું.
ઓહો, એવું થઈ ગયું? ઓહો, હાલ તો મારે દવાખાને જાવું જો હે ને. કોણ છે ત્યાં? સુનિલ જ જઈએ, બીજું કોઈ છે?
એ ના ના, સુનિલ છે ને, મારી ભાભી આવી હતી, એ હમણાં જ આવ્યા કલાક પહેલાં કે હું જાઉં. મેં કીધું હા તમે જાઓ, રિક્ષાવાળાને એડ્રેસ કહી દીધું ને તે આપણું જાણીતો છે, ન કરતા હું વળી ન મોકલું, એને વળી ખબર ન પડે. તમને ખબર છે ને અહીં હું એકલા આવ્યા તો મેં કેટલા ફોન કર્યા. એક તો બિસાડા પાછા એવા રહ્યા ને તી ત્યાં પૂગી ગયા હે પાછો તો મેં ફોન નથી કર્યો. આમાં રાંધવામાંથી નવરી થાવ તો કરું ને. તી ભાભી આવી ગઈ ને સુનિલ છે ને, તમારે આટો મારો હોય તો મારી આવજો, બાકી બે દી રાખીએ કે. મેં તો કંઈ વાંધો નહીં, બરાબર ને? હવે અહીં આવ્યા ને કંઈ થયું તો આપણે પછી ઓલું તો કરવું પડે ને.
તારાથી સીંધાતું જ નહોતી ને એવડી ઉંમરવાળાને કામ. મેં તને શું કીધું તું, બહુ તું કામ ન કરાવ્યા રાખતી, પડીએ આખડીએ ને તો આપણે ક્યાંય ના નહીં રહીએ. જોજો, એ પ્રસંગ ટાણે આવું બધું થઈ ગયું ને હવે કંઈ વાંધો નહીં, જે થયું હોય બીજું હું. પણ છે ને, શું કહેવાય, તું છે ને હવે એને સીંધતી નહીં, બે દી રહીએ ને શાંતિથી રહેવા દે. પછી છે ને તું રોકતી નહીં, હું શું કહું, જવા દેજે એને. પછી વળી ગાંઠેકનું કંઈ અહીં થાય કરે એના કરતાં આપણે ઉપાધિ એના કરતાં ન્યાય જવા દેજે.
ઈ તા હું જવા દઈ, હવે કંઈ રોકી નહીં. મને ખબર છે કે મારે ગાંઠેકનું હેરાન ખાવું. જોજો, ટિફિન કરવું, મામી એ બિસાડા ભાભી આવ્યા હતી, ઈ ગયા હતી, એનુંય કરવું, બધુંય કરવું તા ખરી ના. વયસમાં અમારે હોની બજાર જવાનું રહી ગયું. લ્યો, વાત માન્યો. હવે કે આપણે કંઈ કહેવાય તા નહીં એને. હું કહું તમને પછી એટલે ન ફોન કર્યો, રોગે રોગા બિસાડાને હેરાન કરવાનો કહું કારણ વગરના, એટલે પછી મેં તમને ફોન ન કર્યો. ને શું નહીં લઈ ગયો, મારા પપ્પાને ફોન નથી કરવો. હું કહું વાંધો નહીં, હાલ ને. તો એ આવ્યા ને બધા આવ્યા હતી, તમે સારું આવી ગયા હતી. તો મેળ આવીએ તો આપણે બે જાહું અટાણે, નકર હવારતા જઈ આવીશું, બરાબર ને?
હા, હાચી વાત છે. હવાર ટુકડા જા. હું અટાણે થાકી ગયો હાવ, હદ થાકી ગયો હાવ, માથું દુખે, કંઈ ગમતું નથી ને એવું થાય. હાલ હવે જીરીક ખાવાનું કર્યું હોય તો હું નાહી લઉં, પછી નાહી ધોઈને ખાઈને સૂઈ જાઉં, એવું થાય.
હા તી બસ જો રાંધવાનું થઈ ગયું બધું, ઢાંકીને જવા મૂકી દીધું ટેબલે. તી હું લૂંટી તી તાતા તમે આવ્યા, હું કહું લે હારું રાંધાઈ ગયું ને આવ્યા. હા તી નાહી ધોઈ લ્યો, પછી છે ને તમે ખાવા બેસી જાઓ. મારે તો સુનિલ ખાવાનું લેવા આવીએ ને આમ કે ભાભીને કહું તમે એક રાત રોકાઈ જાજો, બરાબર ને?
હા, હાચી વાત છે તારી, એક રાત રોકાઈ જાય તારે વાંધો ના આવે. કાલ તું જાજે, આટો મારતી આવજે. બીજું બે દી છે ને બે દી કાઢવાનું છે, પાછું ભેગું ગામમાં જવાનું કામ હવે એ તો થાય કે નહીં તારે, કેમ કર્યું પછી?
હવે એમાં એવું કર્યું કે છે ને સુનિલને નિશુને જ મોકલ્યું, વીંટી જ એક લેવાનું છે, બીજા જ કપડાં ને કટલેરી ને લઈ લીધું, સેલમાં લઈ ગઈ હતી ખોટું હું તી લઈ લીધું ને હવે પછી વીંટી લેવાની છે. ઈ ઓલા ભાઈને કહે કે હીરાવાળી બતાડતા જ નહીં, હીરાવાળી લેવી બેયને. એવી કંઈ લેવાય હે તમને કહું, પછી રૂપિયા કંઈ પાછા હીરા ના આવે, જોખમાં એ તો નીકળી જાય, હોનું હોય તો હોના ના આવે, બરાબર ને? તે હવે એક લઈ આવીએ, લઈ આવીએ, બાકી તો કંઈ બીજું કંઈ કામ આપણે છે નહીં, બાકી યાદ આવતું છે નહીં.
હાચી વાત છે, સારું લે હાલ હું નાહી ધોઈ લઉં તો તું તારું કામ પતાવવાનું હોય પતાવી લે, બરાબર ને?
હા જાઓ, નાહી ધોઈ લ્યો હો. સારું બાપા, ખીજાણા નહીં મને તો એમ કે ખીજાત તો હું તો ક્યાંય નહીં ન રહે, રોગે રોગ બીક લાગે બાપા મને તો આનાથી. હાલો કામ એમ કીધું ને કે હગાઈને કામ બધાય પતી ગયા, ન કરતા આઈ ડોહો ઉથમીનો છે, રાયડું નાખે ન હોય એવી. હાલો કઈ મેં સડી જાઉં, ફરી પાછું કામ. જઈ મેં કહી દીધું, હવે જે મનાવશે જ નહીં, મને શું કહેતી હતી, ભલે ન મનાવે, બસ મારે કંઈનું કામ નથી. એની મમ્મી કેમ કરવાનું એમ કરવાનું, એમ થોડું હાલે કંઈ, કેમ કર્યા રાખવાનું? આપણે થોડા વેચાઈ ગયા હોય એમાં કંઈ. હા, નથી કરવો ફોન મારે તો મારી મમ્મીને કહી દેવું કે મમ્મી, આવું થયું ને મેં એને કહી દીધું, બસ. મારે કંઈ છુપાવવું જ નથી. છુપાવીશ ને એટલે ગાંઠકનું વધારે બધું એમાં પસરશે. એના કરતાં મમ્મીને કહી દેવું કે મમ્મી, આવું થયું છે, બસ. મારે કંઈ સહન કરવું જ નથી. એના મમ્મી કેવા છે, અત્યારથી આવા ઝઘડા કરાવે બે વચ્ચે, આગળ જઈને શું થાય અમારું? ના રે, એ કંઈ કરવું જ નથી. હવે તો ફોન આવે કે ના આવે, ઉઠાવું નહીં અને કરવું નહીં. એને ખબર પડે ને કે જાનુ કેવી હારી છે ને કેવી નહીં. મેં કીધું બધું સાચું જ કીધું. એ છોકરી કોણ હતી મને ખબર છે. વાતું કરતા પાછા તો કે મારો વાંક નથી, મારો વાંક નથી. એમ કઈ હાલે કે મારો વાંક નથી એમ કીધા રાખે. જાનુ, શું થયું છે મારી દીકરી, કાં એમ બેઠી? કાંઈ નથી થયું મમ્મી, ખાલી નથી ગમતું એટલે હું આમ બેઠી છું. કંઈ મન નથી લાગતું મમ્મી, મને કાંઈ ગમતું નથી મમ્મી. કેમ, શું થયું? મને કે જોઈએ, કંઈક પણ થયું હોય, નકર તારું મોઢું આમ હોય જ નહીં. તારું મોઢું 24 કલાક હસતું જ હોય. કોઈ દી તું મને એમ ન કહે કે મમ્મી, મને આમ થયું છે. આજે કેમ એમ થયું, બોલ. અને ક્યારની બહાર ગઈ હતી, કઈ છે તું આવી ઘરે? કાંઈ નહીં મમ્મી, તમને શું કહેવું મારે હવે મમ્મી. મમ્મી, આપણે શાકભાજી લેવા ગયા હતા ને, હું તમને કહીશ દઉં. તો શાકભાજી લેવા ગયા હતા ને, તો જેને જય છે ને ત્યાંથી નીકળ્યા હતા સ્કૂટરમાં કોઈ છોકરી બેહાડીને, તો મેં એને એમ વાત કરી ખાલી કે તમે એ છોકરી કોણ તમારી પાછળ બેઠી હતી? બસ મને એવું કહો, એ એટલી સાચી વાત હું કહું, તમે કરી દ્યો. તો પછી મેં એને બોલાવ્યા, નિસુઈ હતી. તો મને કે કોઈ નથી, મારી કે નાના હતા ને ત્યારે ભેગા ભણતા એ હતી, કે એને મને કીધું કે વાહન નથી મળતા તો મને બેસાડી લ્યો. એમ કોઈને કંઈ બેસાડાય? હે, હું કોઈ ભેગી બેસું એમ? હે, તો પછી મેં એને એમ કીધું, તો એમાં તો એને દુઃખ લાગી ગયું પાછું કેવા હે. અને એના મમ્મીએ તો પાછા હું બોલ્યા ખબર મમ્મી? એ કે અમારા ઘરમાં જેમ હાલતું હશે ને એમ જ તારે રહેવું જોઈએ, એ કે તું ઓલું ન કરતી. એટલે મને કેવો ગુસ્સો આવે મમ્મી પછી. અરે બેન, એમ ન ઝઘડા કરાય, અત્યારથી બધું હાલ્યા રાખે. હે, તું શું કરવા બોલી? એ તો કોઈ હોય ઈ બેહાડી હોય. હવે તું તાર પપ્પાને વાત ન કરતી કંઈ, ન કર, કાઠકનું ઓલું થાય હો. તું એને કંઈ વાત ન કરતી મારી દીકરી, તું તો સમજુ છે ને, હે, જય સમજુ છે, તું છે, પછી અમારે શું ઉપાધિ છે? હવે આપણે જમાડવાના જ છે 100-150 માણસ, પછી એમાં ખોટી હું તું એમાં ભેજામારી કરે હગાઈની બાબતમાં? ના મમ્મી, હગાઈની બાબત નથી, એ છે ને એમ જ કરે, એમ જ કરે, એટલે મને એને ગુસ્સો આવ્યો તો, બીજું હું ન્યા. બસ હવે તું ઉપાધિ કરમાં, હું બેઠી ને બસ, પછી હું છે તારે, હું બેઠી હું. હા બસ, પછી હું મમ્મી. હારું મારી દીકરી, હા. મમ્મી, મારે હું કરું, થાકી ગઈ મમ્મી, હું કરું, હું કરું, મને કહી દો મમ્મી. માથું દુખે, મગજ દુખે, બોલો મમ્મી, હું કરું? કંઈ ન કરાય, ઝઘડા ન કરાય બેન. અત્યારથી ઝઘડો તમારે આખી જિંદગી કાઢવાની છે, હે? હાલશે કંઈ એમ તમે કર્યા રાખ્યો તો? હે, સમજ ને તું તો મારી દીકરી હે ડાહી, સમજવાનું. હવે તો દીકરા મોટી બુદ્ધિ રાખવાની, હા.